વડોદરા જિલ્લા લોકલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ફિલ્મી ઢબે વિદેશી શરાબનો મોટો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો છે. બાતમીના આધારે દિલ્હી મુંબઈ એક્સપ્રેસ વે પર સોખડા ખુર્દ હદ વિસ્તારમાં પોલીસે આ કાર્યવાહીને અંજામ આપી ભરૂચ તરફથી અમદાવાદ જતી એક કારમાં શરાબની હેરાફેરી થતી હોવાની ચોક્કસ માહિતી મળતા પોલીસે કારનો પીછો કરી તેને રોકી હતી. આ કાર્યવાહી દરમિયાન કારમાંથી મોટી માત્રામાં વિદેશી શરાબનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે બાવન પેટીમાં ભરેલી કુલ એક હજાર અડસઠ બોટલ અ, સાથે શરાબ જપ્ત કરી લીધો છે અને સાથે શરાબ ભરેલી કાર મળી કુલ તમામ જે મુદ્દામાલ છે તે પંદર લાખ રૂપિયાથી વધુનો મુદ્દામાલ છે તે પોલીસે જપ્ત કર્યો છે. પોલીસના જણાવ્યા અનુસાર શરાબ લઈને જતા બુટલેગર હાલ ફરાર થવા પામ્યો છે અને તેની શોધખોળ માટે ચક્રો ગતિમાન કરવામાં આવ્યા છે. આ મામલે પોલીસે કાયદેસરની કાર્યવાહી છે તે હાથ ધરી છે. એટલે ચોક્કસ પ્રમાણે વડોદરા જિલ્લા લોકલ ક્રાઇમ બ્રાન્ચે અ, તેને એક આ એક મોટી સફળતા હાથ લાગી છે, જેમાં મોટી માત્રામાં વિદેશી શરાબનો જથ્થો ફિલ્મી ઢબે છે તે વડોદરા જિલ્લા લોકલ ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યો છે.